હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી ફેવરેટ ફૂડ ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું મેથીના લાડુ, તે પણ એકદમ સરળ રીતે. તો ચાલો જલ્દીથી બનાવી લઈએ. તો તેના માટે 300 ગ્રામ ઘી લેવાનું છે, 400 ગ્રામ ગોળ, બદામનો ભૂકો કરીને લીધો છે 200 ગ્રામ, ખારેક 200 ગ્રામ, કોપરું છીણીને લીધું છે, તાજું નારિયેળ છે તે પણ 200 ગ્રામ અને અંજીર પણ 200 ગ્રામ છે, જેને આપણે ઝીણા ઝીણા ટુકડા કરીને લઈશું. મેથી પાવડર પણ 200 ગ્રામ, અખરોટ એકદમ દરદરું પીસ્યું છે એ પણ 200 ગ્રામ, કાજુ પણ અધકચરા પીસેલા છે તે 200 ગ્રામ, આ ગંઠોડા પાવડર છે તે 200 ગ્રામ, સૂંઠ પાવડર 200 ગ્રામ અને બત્રીસું વસાણું છે તેને આપણે અહીંયા 100 ગ્રામ જેટલું લીધું છે. તો તમે આ બધું માપ તમને પસંદ હોય તમે એ પ્રમાણે લઈ શકો છો, આગળ પાછળ થઈ શકે છે માપ, એવું નથી કે આટલા માપમાં જ લેવાનું છે. તો 300 ગ્રામ ઘી છે તેને આપણે એક મોટા પહોળા વાસણમાં ઉમેરી દેવાનું છે. તો બધું જ ઘી ઉમેરીને જ્યાં સુધી પીગળે ત્યારબાદ આપણે એમાં ગોળ ઉમેરીશું. અને ગોળને મિક્સ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, એવું કંઈ નથી કે ગોળની ચાસણી કરવાની છે કે એક પાયા એક તારની ચાસણી કે પાયો કરવાનો, એવું કંઈ નથી હોતું. ખાલી ગોળ પીગળે ને ત્યાં સુધી જ આપણે ગોળને ઘી સાથે ગરમ કરવાનો છે. જુઓ, હલાવતા હલાવતા આપણે જેમ જઈશું તેમ તેમ અત્યારે ગોળ અને ઘી અલગ દેખાય છે, પછી મિક્સ થઈ ગયેલું દેખાશે, ઉપરની ઉપર થોડા થોડા પરપોટા આવશે એવું દેખાશે. જુઓ, મિક્સ થવા લાગ્યું છે ને, એનો અર્થ કે ગોળ સરસ એવો ગરમ થવા આવ્યો છે. તમે જોઈ શકો છો કે ગોળ આપણો સરસ એવો ગરમ થઈ રહ્યો છે. એવો લીસો એક રસ દેખાય ને ઘી અને ગોળ, જુઓ અલગ નથી પડતું, ઘી ગોળ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, આટલું સરસ, એકદમ સરસ રીતે. તો બસ આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. તો હવે વધારે ગરમ નહીં કરવાનો અને તેમાં આપણે અંજીરને ઝીણા ઝીણા ટુકડા કરીને સમારીને એડ કરી દેવાનું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, મેથીના લાડુ બનાવવા ખૂબ જ સહેલા છે, નાના પણ ખાઈ શકે ને આપણે તેવી રીતે મેથીના લાડુ બનાવીશું. નાના બાળકો ખાઈ શકે અને જે મોટા ના ખાતા હોય ને મેથીના લાડુ તે પણ ખાશે તમે આ રીતે બનાવશો. તો આપણે આ ગંઠોડા પાવડર, બદામને અધકચરી દળી હતી તે, કાજુ પાવડર, અખરોટ, ખારેકને એકદમ પાવડર પીસી હતી તે, સૂંઠ પાવડર, બત્રીસું વસાણું જે પણ હતું ને તે આપણે મિક્સ કરી લેવાનું છે. મેથી પાવડર, આ છે ખમણેલું નારિયેળ અને તે પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, બધા એમ કરતા હોય છે કે મેથીના લાડુ બનાવીએ ત્યારે એમાં અડદનો લોટ, ચણાનો લોટ કે ઘઉંનો લોટ પણ એડ કરતા હોય છે, પણ હું અહીંયા તમને એકદમ સિમ્પલ રીતે મેથીના લાડુ બનાવવાનું બતાવી રહી છું કે જે નાના બાળકો પણ ખાઈ શકે અને વડીલો પણ ખાઈ શકે એવી રીતે. પણ જો તમે ઉમેરવા માંગતા હો તો જ્યારે આપણે ઘી અને ગોળ સરસ ઓગાળી લીધો ને પીગાળી લીધો ત્યારે તમે તે ત્રણેય લોટને સરસ રીતે શેકી લેજો અને ત્યારબાદ આ બધી વસ્તુને એડ કરજો. તો જો બસ હવે આપણે સ્લો ફ્લેમ પર આવી રીતે મિક્સ જ કરવાનું છે. અને હવે હું તમને બતાવું કે જોઈતા પ્રમાણમાં જેટલી પણ વસ્તુ લેવાની હોય ને તે એડ કરવાની હોય તો હું તમને વધારાનું પણ એડ કરીને બતાવું છું. તો તમે પણ તમને ગમતા ડ્રાય ફ્રૂટ્સ કે જે પણ વસ્તુ વધારે લેવું હોય ને તે લેજો. તો મેં અહીંયા 1.5 વાટકી ફરીથી અખરોટ લીધો છે અને ફરીથી 50થી 100 ગ્રામ જેટલી મેથીનો પાવડર અને 200 ગ્રામ જેટલું ખમણેલું તાજું નારિયેળ લીધું છે. તો આપણે જે નારિયેળની કાચલી આવે ને તેને લાવવાની ને તાજું જ ખમણેલું ઉમેરવાનું, જેથી કરીને સ્વાદ બહુ સરસ આવે અને મેથી આપણે જ્યારે લાડુ ખાઈએ ને તો મેથીનો જે ટેસ્ટ કડવો છે ને તે બિલકુલ પણ ના લાગે. તો આ એકદમ સિમ્પલ રીત છે. આ બધું સરસ રીતે બસ મિક્સ કરી લેવાનું છે આપણે અને સ્લો ફ્લેમ પર બધું આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો 2થી 3 મિનિટ સુધી મિક્સ કરવાનું છે અને તૈયાર છે આપણા મેથીના લાડુનું મિક્સર, એટલે કે મેથીના લાડુ કહેવાય ને તે પણ મેથીના લાડુ હવે આપણે વાળીશું. તો બસ તૈયાર થઈ ગયું આપણું મિક્સર મેથીના લાડુનું. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને એક વાસણમાં આપણે હવે આ મિક્સરને કાઢી લઈશું. તો બધું જ આપણે એક પ્લેટમાં કાઢી લીધું છે મિક્સર. અને હવે હું તમને બતાવું તો ગરમ ગરમ હોય ને ત્યારે જ આપણે લાડુ વાળવાના છે. તો આવી રીતે હાથમાં લેવાનું છે અને હું તમને બતાવું ને બસ એવી રીતે જ લાડુ વાળતા તમને બિલકુલ વાર નહીં લાગે. જુઓ, બે હાથની જરૂર બિલકુલ નહીં પડે, એક હાથથી બસ ગોળ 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 વાળશો ને તો સરસ એવા લાડુ એક હાથથી વળીને તૈયાર થશે. જુઓ, અને આ સ્ટેજ પર તમે ખસખસ ઉમેરી શકો છો. ખસખસનું કોટિંગ પણ બહુ સરસ લાગે છે મેથીના લાડુમાં, પણ હું તમને નથી બતાવી રહી ખસખસનું કોટિંગ, બસ આવી રીતે સાદી રીતે બતાવી રહી છું. તો ખસખસ પણ તમે કોટ કરી શકો છો. અને જો આપણા મેથીના લાડુ તૈયાર છે. તો આવી રીતે જ મિક્સ કરવાનું. જુઓ, હાથમાં નહીં દાજે વધારે મિક્સર, એકદમ ગરમ પણ નથી લાગતું અને એક હાથથી લાડુ બનાવતા વાળતા વાળતા જઈશું તો સરસ વળી જશે. તો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારા મેથીના લાડુ સ્વાદમાં પણ બહુ જ સરસ બનશે. તો તમે આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો આપણા બધા મેથીના લાડુ બનીને સરસ રીતે તૈયાર છે. જુઓ, જોતા મોંમાં પાણી આવી જાય ને એવા લાગે છે, પણ તમને એમ થતું હશે કે ના ના, આમાં તો મેથી છે 250 ગ્રામ જેટલી, 250થી 300 ગ્રામ જેટલી, તો આ ના ખવાય. પણ ફ્રેન્ડ્સ, તમે આવી રીતે બનાવશો ને તો 300 ગ્રામ મેથીની અંદર આ બધી જેટલી પણ ઇન્ગ્રેડિયન્ટ્સ મેં જેટલા નાખ્યા ને, તમે એ રીતે બનાવશો ને તો બહુ જ સરસ લાગશે સ્વાદ, બિલકુલ તમને મેથીનો કડવો ટેસ્ટ નહીં લાગે. અને બસ હવે બીજી વાર પણ આપણે મિક્સરને એક પ્લેટમાં કાઢી લેવાનું. અને જો તમને લાડુ ના બનાવવા હોય ને તો બસ આવી રીતે જુઓ, હાથથી સરસ થાબી લેવાનું, થેપી લેવાનું અને પછી કટ લગાવી લેવાની ગરમ ગરમમાં. અને થોડું એવું ઠંડુ થાય પછી હું તમને કાઢીને બતાવું છું. હજુ થોડું મિક્સર ગરમ છે એટલે થોડા પીસ ઢીલા દેખાશે તમને. હું તમને નજીકથી તોડીને બતાવું, જુઓ. તો પીસ પણ તમે કરી શકો છો આવી રીતે મેથીના લાડુના. તો આપણા મેથીના લાડુ એટલે કે મેથી તૈયાર છે, મેથી પાક તૈયાર છે. તો કેટલો સરસ મજાનો મેથી પાક બનીને તૈયાર થયો છે. અને બીજા મેં મોટા મોટા સાઇઝના પણ લાડુ બનાવ્યા હતા, કેમ કે ઘરમાં બધાને મોટી સાઇઝના લાડુ પસંદ છે. તો મોટી સાઇઝના લાડુ અને પીસ પણ તૈયાર કરી દીધા છે મેથીના લાડુના, મેથીના એટલે કે. અને જુઓ, આપણા મેથીના લાડુ કેટલા સરસ બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારા મેથીના લાડુની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ કહેજો. મને કોમેન્ટનો આન્સર આપવાનું બહુ ગમે છે. તો ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો. Love you all.